હેલો યુટ્યુબ મિત્રો, કેમ છો બધા? મજામાં તો મજામાં જ છે. હું પણ મજામાં છું. પહેલાં બધાને જય માતાજી, જય ભીમ, ગુડ મોર્નિંગ. આ છે ને અમારે એક કટકું વીણાઈ ગયું છે ને બીજા કટકામાં જાય છે. કાં જાય ભાઈ?
આ જ કટકામાં જાય.
હા, આમ જ જવું એમ ને?
આમાં નહીં પણ.
હા, અહીંયા કોના પીડા હે? છે એવું છે. આમ જો કેમ ખંભે મારી જાય છે, આમ જો કોટ બધાને. અમારા ઘઉં અવડા અવડા થઈ ગયા છે. અમારે દિનેશભાઈ જો, દિનેશભાઈ ઘોડી આ ઝટકો ન શરૂ હોય હો. ઘોડી ઓડે જાય, પટાકો બોલી જાય. હમ.
તમારે કોટ બપોર આવીને મૂકી
હેલો, મજા આવે?
જાવ નહીં ન કરો.
હે, કેમ ખંભે કેટલું મારે
દે ધ્યાન રાખ દે. હા, સરી ભરાઈ દે.
ભાઈ, ઈ ભરાઈ દે હો ભાઈ. હા, લપ કર્યા હે.
વાહેરી ગયા હોય ને.
એવું છે.
આમ જો તોડી ગયેલો હે.
એટલે હા, આ તુરની પાછળ છે ને, આ તુરની પાછળ છે ને, અમારે જવાનું છે હવે. એટલે આ શું છે આવું હે?
નથી, પાણી આવે.
હમ. જો આ કપા વીણવાનો છે હવે. હા, મૂકી દે. કેવો તવડી ભાઈ. બધા અહીંયા થઈ ગયો કિલોમીટર. આ વીણવાનું શરૂ કરી દીધું છે અહીંયા. અમારે અશોકભાઈ માવો બનાવે છે વીણવાને એટલે. હા, આમ તો ઓહો હો હો, ઓહો હો, આમ તો થડી એટલે પીંછડા સુધી દાટી ગયો ભાઈ. ભાઈ જો માથડી ઉપરનો કપાસ છે મિત્રો. અજયભાઈ પણ માવો બનાવે.
નહીં લાવવાનું કોઈને કપા.
એટલે કપા દેખાડતો હો ભાઈ, કપા કેમ છે? હે, સારો છે ને? ખાવા પડી ગયા છે. બે બે ઠેલી ભરી લીધી છે. આ બે જીવનભાઈની ગાડી છે, એ મારી છે, ઓલી બે ભરતભાઈની, ઓલી દિનેશભાઈની. અહીંયા આવી, હા, અહીંયા આવી ઠેલી ભરી લીધી છે. અજયભાઈ શું જોવે? હે અજયભાઈ, શું જોવે? હે?
જો.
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 ભાઈ ખાવા મળ્યા.
ખાવાની ફેન ને.
કઢી.
કઢી.
ને રોટલો, દેશી ખાણું, રોટલી.
હા.
દાળ છે.
એવી એવી મોટી દબર છે ઈ જ ને પણ હે.
સોનાની. આ અમારે પાણા કરે છે.
હાલો દીદી, દીદી કઢી ખાવી તો લીધા વાટકો.
દિવસ આથમી ગયો છે, રોજની સૂર્ય દાદા આથમી ગયા અને આ ભારીઓ છે ને એટલી પડી છે. પણ આજે મારે આ વારીઓ જોખવાની નથી, કારણ કે આમાં આ ખેતરમાં મોડા આવ્યા હતા ને બપોર ઢોકળા, એટલે આ ભારીઓ જોખવાની નથી. ઓલા છે ને એ જોખીને એ નાખવા જવાનું છે ખાલી. આ અમારા ખેડૂત છે દિલ્લાભાઈ.
1.5 મહિનામાં કપા બધાને હાકેલા, બધાને કોઈ ઘઉં કરવા હોય ને ઘઉં.
અમુક ના તો વીણીના જ મામલા છે.
ઓકે મિત્રો, આપણે કપા ઠલવીને પૂગી ગયા છે વાડીએ. હવે કપા ઠલવવા ગામમાં ગયેલા હતા. જો વાડીએ પૂગ્યા ને હે તમારા એક ભાઈ તો હુઈ ગયા હો. જો જો, હા, આપણે મોઢા ઉપર ઉસકાવ્યો. લે, આ તો આ ઉસકાવ્યું તો આની હેઠા જ છે. જો કેટલા ઊંઘી ગયેલા છે તો કેમ પણ. લે, હા, આને તો ઊંઘ ઊંઘ ચડી ગઈ, ટાઈટ ચડી ગઈ, કઈ ખબર ન પડી. હે, ઊંઘ ઊંઘ ચડી ગઈ, ટાઈટ ચડી ગઈ, કઈ ખબર ન પડી. લે, આ અમારે બીજો ભાઈ તો, અમારો બીજો ભાઈ છે ને પથારી હરખી કરવા માંડ્યો. એ ખાઈને પીને ખાઈ લીધું કે ને બાકી છે એમને તો વાંધો નહીં, મારા હથવારો થાય ને તો. પથારી હરખી હે ને ખાવું તો દીકરા તો ખાઈને આવેલો છે એમ કે. પથારી હરખી કરીને આગળ જાઓ, લંબાવવાનું શરૂ કરશે ઈ. ભાઈ એ આટલું પથારી કરે. જો, આપણે જઈએ છીએ હવે સ્કૂલે.
બધાએ ખાઈ તો લીધું છે, કારણ કે અમે થોડાક વાહે થઈ ગયા હતા અને અમારા સખુબેન ઘણા ઉઠકવા મળ્યા. અમારે ભરતભાઈની તો જો.
આ વાળું પાણી કરી લીધા.
વાળું પાણી કરી લીધા.
હવે માવો ખાઈ નાખ્યું ને ખાઈને સુઈ જઈ.
એવું કરવું?
હા.
માવો.
વાળું કરી લીધું, હવે કરી લીધું.
હા, જરીક વાર વધારે ગામમાં ખોટું થવા ગયું, તમે બધા ખાઈ લીધું. હા, તમે સારી બધી ઉતાવળ રાખી હું.
આગળ આવે છે.
હા, અમારે દિનેશભાઈ પણ ખાઈ લીધું હો. ખાઈ લીધું કે બાકી છે? એમ ખાઈ લીધું. અમારે ભાભી બાકી છે દીધા. નિરાતે રાખો, આપણે નિરાતે રાખવાનું તમને. અમારે હજી બાકી છે. છાશ છાશ પડી છે હજી તો. હા ભાઈ, હા, ગોદરા ઓઢી ઓઢી ફોન જોવાને શરૂ કરી દીધું છે. હે હા, એ ગોદરા ઓઢી ઓઢી ટાઈટ લાગે છે ભાઈ, ગોદરા ઓઢી ઓઢી. એટલે અહીંયા તો હોય ગયા હે. હા હા, હા, પઠ્ઠી જમાઈ દીધી છે બાપ દીકરો બે. જો જો, હે કેમ આજ કપા વીણવાનો કેવો હતો?
કપા હારો હતો, પણ મારા બધા અત્યારે નખ દુખે.
બધા નખ દુખે?
હા, તમ તમ થાય.
જો કપા હતો?
સુપર બ.
સુપર બ.
સુપર બ ને પમદી એટીએમ ને નવાબ.
એમ?
હા.
પમદી આવી છે એટીએમ ને નવાબ કા?
હા, બધો માપ તો ન તે વિજયભાઈ કે ગોંગડો બંગડો હે નહીં, તો મેં કીધું આપણે ગોંગડા બંગડા હે નહીં.
હા લે ભાઈ, આમ જો તો ડોળા ઓછા કાઢી જાય, હું કઈ બી તો નહીં હોતા છે.
બી તો કઈ નહીં લે બી.
લે.
કઈ શોખ નહીં.
એ શોખ ની નહીં તો મારે શું છે?
વોટ સાયો કરવાનો.
<laughs> વોટને સાયા કરવાનો. એ કાલે પાસે કપાઈ જાય ભાઈ, ખાતર આમ જાય, ખાતર આમ કીને આમ લાગી જાય.
કાંઈ ન થાય, ખબર હે. ઓલા બાબાને કીધું તું મુસ મુસ નો કપાય.
એ બાબરને થોડી કપાય ભાઈ, આપણે રાખવું તો બાબર થોડો કાપીએ કે.
તો પછી ઝુકેગા નહીં ચાલા.
એમ. ચાલા ઝુકેગા તો નહીં, અને ઝૂકવાનું નહીં મોટા.
હવે તો જોડીએ બળગી ફેરવી નાખ્યું આમ.
હે, જોડીએ ફેરવી નાખ્યું એમ ને? કોણ છે જોડિયું? એમ?
બાપા જોડીએ બીના.
બાપા જોડીએ બીના.
તો
હા,
જોડીએ બોડીએ ફેરવી નાખ્યું તો તું હવે.
હવે ઝપટું બોલાવવાનું છે એમ ને?
હવે ઝપટું બોલાવવાનું છે.
હા, તો ખાવાનું મન નહીં થતું?
મન તો થાય છે, પણ હજી યાર ને ઉતરો.
એનો
હમણાં કેમ પણ ભોલ બાબા સુમપરા કાઢવી નાખે ને ઘડીક બધાને, કેમ પણ તીખારા ઉડતા હકે.
મજા આવી ગઈ કે નહીં?
મજા જ આવે. અહીંયા પાસે બેહા નતું, રાતના 12 વાગે જાય તે ખબર ન.
હા, મજા જ આવ્યા કરે એમ.
તમે તો આમ ઘેરા આર્ડર લ્યો ને, કોકનું અધૂરું એટલે પીરાય.
તો ઓકે મિત્રો, આપણે હવે ખાઈ લઈ અને વિડીયોને અહીંયા પૂરો કરીએ છીએ. તો વિડીયો સારો લાગ્યો લાઈક કરતા રહો, શેર કરતા રહો, નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહો. તો મળીએ એક નવા બ્લોગમાં નવા અમુક સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.